નમસ્કાર. શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણમાં આજે આપણે મુમુક્ષુ પ્રકરણમાં થોડી આગળ વધારે ચર્ચા કરીએ તો તેમાં રજૂ થાય છે શ્રી ભગવાન શ્રી રામ અને ગુરુ વશિષ્ઠ વચ્ચેનો સંવાદ. સંવાદની શરૂઆત કરતા ગુરુ વશિષ્ઠ ખૂબ જ આધ્યાત્મિક વાતો કરે છે અને આમાં ગુરુ વશિષ્ઠ પોતાના જીવનનો પરિચય આપે છે, જ્ઞાન પ્રાપ્તિનો માર્ગ સમજાવે છે અને ભગવાન શ્રી રામની વૈરાગ્યની પ્રશંસા કરી એક આધ્યાત્મિક સંવાદ માટેનો સાચો માહોલ ઊભો કરીએ છે. ગુરુ વશિષ્ઠ કહે છે કે હે રામ, તું મારા વચનને સંપૂર્ણ શ્રદ્ધાથી સાંભળ, કારણ કે તે તારા હિત માટેના છે. હું બ્રહ્માના માનસ પુત્રોમાંનો એક છું. મને સૃષ્ટિમાં ધર્મ સંસ્થાપન અને જ્ઞાન પ્રસાર માટે ઉત્પન્ન કરવામાં આવ્યો છે. વશિષ્ઠજી જણાવે છે કે તેઓ દેવતત્વ સાથે જન્મ્યા હતા, તેમજ દેવત્વનો અભિમાન તે માત્ર દેવત્વનો અભિમાન ન રાખી આત્મજ્ઞાન મેળવવાની તલાશ શરૂ કરી. તેઓ કહે છે કે પ્રારંભમાં યજ્ઞ, વેદ અધ્યયનની સાધના કરી, પરંતુ મનની અંતશાંતિ માટે આ વિદ્યા માત્ર પૂરતી ન હતી. ત્યારબાદ તેઓએ મન અવલોકન અને વૈરાગ્ય દ્વારા ચિત્ત શુદ્ધિ હાંસિલ કરી. આખરે તેઓએ પરમાત્મા સાથેની અદ્વૈત એકતાનો અનુભવ કર્યો, જ્યાં હું અને તું જેવી ભિન્નતા ન રહી. વશિષ્ઠજી કહે છે કે હે રામ, તમને જે યુવાનીના મધ્યમાં ટાણે વૈરાગ્ય ધારણ કર્યું છે તે અત્યંત દુર્લભ છે, કારણ કે વૃદ્ધાવસ્થા કે દુઃખ પછી મનુષ્યને સંસારમાંથી ઉદાસીનતા આવે છે, પરંતુ તું રાજવંશમાં જન્મેલો હોવા છતાં રાજ્ય, સુખ અને વૈભવની વચ્ચે પણ આત્મજ્ઞાન માટે તલપાપડ છે. આ તારી મહાનતા છે. અને તેઓ એ પણ કહે છે કે વૈરાગ્ય ભગવાનની કૃપાથી જ આવે છે, એ જ આત્મજ્ઞાનના દ્વાર ખોલે છે. ત્યારે ગુરુ વશિષ્ઠ કહે છે કે સંવાદ એ માત્ર સંવાદ નથી હોતો, પણ જીવનની કલ્યાણ માટેની અદ્ભુત કથા હોય છે. આવા પ્રસંગે વક્તાના પણ કેટલાક લક્ષણો હોવા જરૂરી છે અને પ્રશ્નકર્તાના પણ કેટલાક લક્ષણો હોવા જરૂરી છે. જેમાં વક્તાના લક્ષણો પ્રથમ દર્શાવવામાં આવ્યા છે કે વક્તામાં અનુભવ અને આત્મજ્ઞાન, એટલે કે પોતે જે અનુભવ્યું છે તે જ કહે. કરુણા, એનામાં શિષ્યના કલ્યાણ માટે નિસ્વાર્થ ભાવ, એનામાં ધીરજ હોવી જોઈએ કે શિષ્યને વાર વાર સમજાવવા તૈયાર, જ્યાં સુધી શિષ્ય સમજે નહીં ત્યાં સુધી એ વિષયને સમજાવી રાખે અને વાણીની સ્પષ્ટતા, જ્ઞાનને સરળ ભાષામાં આપવી જેથી બધા સમજી શકે. ત્યારે પ્રશ્નકર્તાના પણ કેટલાક લક્ષણો બતાવવામાં આવ્યા છે, જેમાં નમ્રતા, સૌપ્રથમ તો એને પોતાના અજ્ઞાનનો સ્વીકાર જરૂરી છે. બીજું છે શ્રદ્ધા, ગુરુના વચનોમાં સંપૂર્ણ વિશ્વાસ. ત્રીજું છે ધૈર્ય, તત્કાળ ફળની અપેક્ષા ન રાખવી, ધૈર્ય રાખવું. અને ચોથું જિજ્ઞાસા, તેનામાં સત્યને જાણવા સતત તલપાપડતા હોવી જોઈએ. આ છે પ્રશ્નકર્તાના લક્ષણો. આ સંવાદમાં બે વાતો સ્પષ્ટ થાય છે. ગુરુ વશિષ્ઠ માત્ર ઉપદેશક નથી, પરંતુ આત્મજ્ઞાનના જીવંત ઉદાહરણ છે. ભગવાન શ્રી રામનું વૈરાગ્ય જ્ઞાન પ્રાપ્ત કરવાનો સર્વોત્તમ આધાર છે. જ્યારે ગુરુ અને શિષ્ય બંનેમાં યોગ લક્ષણો હોય ત્યારે જ સાચો જ્ઞાન પ્રકાશ થાય છે. કારણ કે જ્યારે વશિષ્ઠ કહે છે, ત્યાં આવે છે, ત્યારે વશિષ્ઠને ભગવાન શ્રી રામ કહે છે કે ગુરુદેવ, મને જીવનમાં જે કાંઈ દેખાય છે તે બધું ક્ષણભંગુર લાગે છે. આ સુખ, આ દુઃખ, આ જન્મ મરણ બધું સપનાની જેમ લાગે છે. મને કહો સત્ય શું છે? ત્યારે ગુરુ વશિષ્ઠ પર સંતોષની ઝળહળાટી આવી અને તેને મૃદુ સ્મિત સાથે કહ્યું કે હે રામ, આ તારો વૈરાગ્ય અત્યંત દુર્લભ છે. યુવાનીમાં રાજવંશમાં જન્મેલો માણસ વૈભવ વચ્ચે રહીને પણ જ્યારે સત્યની શોધમાં તલપાપડ બને ત્યારે જાણવું કે પરમાત્માની કૃપાનો સંકેત છે. થોડીવાર મૌન રહી વશિષ્ઠ પોતાના જીવનની વાત કહે છે કે હે રામ, હું બ્રહ્માના મનથી ઉત્પન્ન થયો છું. વેદ, યજ્ઞ, શાસ્ત્રો બધું જાણ્યું, પણ તું અંદરનો તરસ છુપાયો નહીં અને મનને ઊંડે સુધી નિરીક્ષણ કર્યું. ઈચ્છાઓ છોડી આત્માને શોધ્યો. અંતે અનુભવ્યું કે હું અને જગત એક જ ચેતનાના રૂપ છે અને એક ક્ષણે બધો ભેદ ભસ્મ થયો. પછી વશિષ્ઠ રામને સમજાવે છે કે ગુરુ અને શિષ્યના ગુણો કેવા હોવા જોઈએ. ગુરુના ગુણ એવા હોવા જોઈએ કે અનુભવ, કરુણા, ધીરજ, સ્પષ્ટ વાણી. સાથે શિષ્યના ગુણ છે કે નમ્રતા, શ્રદ્ધા, ધૈર્ય અને જિજ્ઞાસા. અંતે વશિષ્ઠ કહે છે કે જ્યારે ગુરુ શિષ્ય બંને સત્ય માટે એક થઈ જાય ત્યારે જ્ઞાનનો દીવો એવી તેજસ્વી રીતે પ્રગટે છે, અજ્ઞાનનો અંધકાર સદાયને માટે દૂર થઈ જાય છે. ભગવાન શ્રી રામ શાંતિથી સાંભળતા હતા. તેમની આંખોમાં એકમાત્ર ઝલક હતી, સત્યને પામવાની તડપડા. આ સંવાદનો શુભ સંદેશ કે સાચા જ્ઞાન માટે વૈરાગ્ય અને ગુરુનો સંગ જરૂરી છે અને આ જ સાચા સંવાદમાં આત્મજ્ઞાનનો દીવો પ્રગટે છે. આવી અદ્ભુત વાતો શ્રી યોગ વશિષ્ઠમાં દર્શાવવામાં આવેલી છે. આ ચર્ચાને આપણે આગળ વધારીશું સમય અનુકૂળતાએ ભગવાન શ્રી રામના આદેશ પ્રમાણે. તો આપને આ ચર્ચા કેવી લાગે છે? જો મારી આ ચેનલ આપને ગમતી હોય તો આ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો અને આ બધી વાતોને શાંતિથી સાંભળજો. જીવનના આત્મકલ્યાણ માટે ખૂબ જ ઉપયોગી આ બધી કથાઓ છે. ભગવાન શ્રીરામ તો ભગવાન જ છે, પણ તે જગતને જણાવે છે કે જ્ઞાન મેળવવા માટે હું પણ શિષ્ય બનું છું. તેથી આવી અદ્ભુત વાતને માણતા રહેજો. ભગવાન શ્રી રામ આપ સર્વનું કલ્યાણ કરે. જય શ્રી રામ.